નમસ્કાર મિત્રો, ઇન્ડિયન પોટરીમાં તમારું સ્વાગત છે. તો આજના વિડીયોમાં આપણે બનાવશું સરસ મજાનો એક ચંબુ અને એ પણ આપણે ડિઝાઇનવાળો. તો ચલો આપણે કેવી રીતે બનાવવામાં આવે છે જોઈએ. પહેલાં યુટ્યુબની ચેનલ પર પહેલી વાર આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઇક કરી નાખજો. ચલો સ્ટાર્ટ કરીએ. તો મિત્રો, હવે આપણે આના ઉપર લગાવીશું ડિઝાઇન. તો આપણે સરસ મજાની તેના ઉપર ડિઝાઇન પણ લગાવી દીધી છે. હવે તેને આપણે એક દોરેથી કાપી લઈએ. તો સરસ મજાનો ડિઝાઇનવાળો ચંબુ બની ગયો છે આપણો. અને હવે આપણે સરસ મજાની સાસ ભરવાની એક હાંડી બનાવીશું. તો એ હાંડી કેવી રીતે બનાવવામાં આવે છે એ પણ હું તમને બનાવીને બતાવીશ.
તો આપણે સરસ મજાની હાંડી પણ બનાવી દીધી છે અંદર સાસ ભરવાની. તો મિત્રો, તમે જોઈ શકો છો તેનો કાંઠો બહુ મોટો અને મજબૂત હોય છે. જે પહેલાંના જમાનામાં કે અત્યારે તો બહુ હવે ફ્રીજમાં પણ છાશ મૂકી દે, પણ પહેલાંના જમાનામાં જે ઠંડી છાશ રાખવા માટે આ રીતની હાંડી બનાવવામાં આવતી અને તેનો કાંઠો બહુ મોટો બનાવતા અને મજબૂત બનાવતા અને આ રીતે ધારવાળી હોતી. તો મિત્રો, તમને આ કેવી લાગી અમારી છાશ ભરવાની હાંડી અને પહેલાં જે આપણે ચંબુ બનાવ્યો, બંનેમાંથી કમેન્ટમાં તમે કરીને બતાવી શકો છો કે બે વસ્તુમાંથી તમને કઈ વસ્તુ પસંદ આવી. તો વિડીયો પસંદ આવે તો લાઇક, સબસ્ક્રાઈબ કરજો અને ફરી મળીશું આપણે નવા વિડીયોમાં.